ગર્ભ પરીક્ષણ કરતા રેકેટનો પર્દાફાશ. આરોગ્ય વિભાગે દરોડા પાડીને ડોક્ટર વિજય ઝડફિયા અને ડોક્ટર હિતેશ જોશીની ધરપકડ કરી. અમરોલીની શિવમ હોસ્પિટલ અને લિંબાયતના ઓમ સાંઈ ક્લિનિકમાં ગર્ભ પરીક્ષણ થયું હતું. ગર્ભ પરીક્ષણ માટે વસૂલાતા હતા 10થી 15 હજાર રૂપિયા.
શિવમ હોસ્પિટલ અને આઈસીયુ હોસ્પિટલ જે અમરોલી વિસ્તારમાં આવેલી છે, એમના વિરુદ્ધમાં એક સામાજિક કાર્યકર્તા અને જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી. એનું આખું રેકેટ પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા, એનું ડિટેલમાં તપાસ કરીને જે એજન્ટો હતા ત્યાંની ફરિયાદ હતી, એમના થ્રુ જાણવા મળ્યું કે શિવમ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે. તો